Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે કાચા કેળાનું શાક બનાવવાનું છે. તો એની માટે આપણે કાચા કેળા ત્રણ નંગ લીધા છે અને આ એકદમ સાવ કાચા નથી, કાચા પાકા જેવા છે. હવે આપણે આમાં વરિયાળી લીધી છે, તલ લીધા છે અને સિંગનો ભૂકો લીધો છે. એક મીડિયમ સાઈઝનું ટમેટું લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે આપણે. ચાલો હવે આપણે તેલ લઈ લીધું છે ત્રણ મોટી ચમચી. હવે આપણે એની અંદર હિંગ નાખીશું. ગરમ તેલ થઈ ગયું છે. વરિયાળી નાખીશું આપણે એક ચમચી, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, આપણે તલ નાખીશું. થોડીક વાર બધી વસ્તુ સાતરવા દઈશું આપણે. હવે આપણે ટમેટું નાખીશું, થોડીક વાર સાતરવા દઈશું આપણે. ચલો હવે આપણે શાક માટે એક મસાલો અલગથી જ બનાવીશું. તો એની માટે આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી આપણે મરચું લઈશું અને એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. હવે આપણે આની અંદર થોડુંક પાણી નાખીશું અને આ બધી વસ્તુ સરસ મિક્સ કરી લઈશું આપણે. ચાલો આપણે આ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આના શાકમાં નાખી દઈશું. ટમેટા આપણા સોફ્ટ થઈ ગયા છે, એકાદ મિનિટ જેવું આપણે સોફ્ટ કર્યા હતા અને થોડીક વાર વચ્ચે મેં ઢાંકી અને રાખ્યું હતું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આમાં વધારે ચડિયાતું મીઠું હોય તો આ શાક ખાવાની મજા નથી આવતી, એટલે શાક શાકમાં મીઠું નાખવામાં તમારે થોડું ધ્યાન રાખવું. સોલી અને આપણે સમારી લઈશું. જો આ રીતે સાલ ઉતરી જાય એટલા કાચા પાકા જેવા કેળા સરસ થઈ ગયા છે. અને આ કેળા આપણે પહેલેથી નથી સમારવાના. જો પહેલેથી આપણે કેળા સમારી લઈશું તો કેળા કાળા પડી જતા હોય છે. આ રીતે સોલી અને આપણે બધા કેળા સમારી લઈશું. ચાલો હવે જો આમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે ગ્રેવી બહુ સરસ બની ગઈ છે. હવે આપણે આમાં સિંગદાણાનો ભૂકો નાખીશું. એક ચમચી જેટલો લીધો છે મેં, મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે આ સમારી અને કીડા રાખ્યા છે એ આપણે આ રીતે આટલા ઠીક રાખેલા છે, વધારે એકદમ પતલા નથી કરવાના આપણે. એ નાખી દઈશું, આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકી અને આને એકાદ મિનિટ જેવું થવા દઈશું. ચલો હવે આપણે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ. જો શાક બહુ સરસ બની ગયું છે. હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવી એકદમ ઓપ્શનલ છે. હવે આપણે આમાં કોથમીર નાખીશું અને ઉપરથી આપણે થોડું લીંબુ નીચોવીશું. આપણે ટમેટું નાખ્યું છે એટલે આપણે લીંબુ જોઈ અને નીચોવાનું છે થોડું. હવે આપણે મિક્સ કરી લઈશું આને. ચલો આપણું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.